કેશોદમાં પોલીસે એક શખ્સને જાહેરમાં દેશી તમંચો અને કાર્ટીજ સાથે ઝડપી પાડ્યો હતો અને હથિયારબંધી જાહેરનામાના ભંગ બદલ તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. આ અંગેની મળતી વિગત મુજબ, કેશોદની ઉતાવળી નજીક 66 કેવી સ્ટેશન પાસેથી પોલીસે ચોક્કસ બાતમીના આધારે ઇબ્રાહીમસા રફાઈ નામના શખ્સને ઝડપી પાડ્યો હતો અને તેમની પાસેથી 25,000ની કિંમતનો દેશી તમંચો અને 100 રૂપિયાના જીવતા કાર્ટીજ સહિત કુલ 25,100નો મુદ્દામાલ જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ શખ્સ પર આ પૂર્વે પણ 18 જેટલા મારામારી, પ્રોહિબિશન સહિતના ગુન્હાઓ દાખલ થયેલ છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક હથિયાર ધારા ભંગનો ગુનો દાખલ થયેલો છે, જેમાં આરોપી ઇબ્રાહિમ શાહ અયુબ શાહ રફાઈ, જે કેશોદ ઉતાવળી નદીના કાંઠ પાસે રહે છે, એના ઘર નજીક ત્યાં 66 કેવીના સ્ટેશન પાસે હથિયાર સાથે ઊભા રહેવાની બાતમીના આધારે કેશોદ પોલીસે ત્યાં એને ઝડપી તપાસ કરતા એમની પાસેથી એક દેશી તમંચો અને એક જીવતો કાર્ટીજ મળી આવેલું, જેના આધારે કેશોદ પોલીસે તેના વિરુદ્ધ હથિયાર ધારા ભંગનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. સદર આરોપી વિરુદ્ધ અગાઉ એનો પૂર્વ ઇતિહાસ ચેક કરતા અગાઉ પણ એટલે 18 જેટલા ગુના કેશોદ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા છે, જેમાં પ્રોહિબિશન છે, મારામારી છે, રાયોટિંગ, એટ્રોસિટી વગેરેના ગુના એના વિરુદ્ધ દાખલ થયેલા છે. પોલીસે આમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
સાહેબ, હાલ સરકારની ગાઈડલાઈન પ્રમાણે વધુ પડતા ગુનો હોય તો એને પાસાનું વોરંટ લગાવવું અને અન્ય એમની મિલકતો હોય તો જપ્ત કરવી ગેરકાયદેસર હોય, એ બાબતે શું કહેશો?
હા, એ બાબતની પણ પોલીસમાં જરૂર જણાય કાર્યવાહી કરશે.